બારડોલીમાં એક સગીરાના પ્રેમજાળમાં ફસાવી પ્રેમીના ત્રણ સાથી મિત્રોએ પણ સગીરાને પ્રેમ સંબંધ જાહેર કરવાની ધમકી આપી હતી. સગીરાએ બારડોલી ટાઉન પોલીસમાં ફરિયાદ આપતા ગણતરીના કલાકોમાં પોલીસે ચાર લંપટોની અટકાયત કરી છે. ઘટના ત્યારે બની હતી અને એક વર્ષ અગાઉ બારડોલી નગરમાં રહેતી એક સગીરાને બારડોલીના જલારામ હુડકો સોસાયટીમાં રહેતા રોનિત પાંડે સાથે સોશિયલ મીડિયા થકી મિત્રતા થઈ હતી અને મિત્રતા થયા બાદ રોનિત પાંડે સગીરા સાથે અવારનવાર શરીર સંબંધો બાંધ્યા હતા. જો કે આ વાત અહીંથી નહીં અટકાતા રોનિત પાંડેના સગીરા સાથેના સંબંધ અંગે તેના સાથી મિત્રોને પણ જાણ કરવામાં આવી હતી, જેથી રોનિત પાંડેના અન્ય ત્રણ સાથી મિત્રોની પણ સગીરા પર દાનત બગડી હતી. સગીરાના રોનિત પાંડે સાથેના ઘણા લાંબા સમયથી સંબંધ હોય અને આ ત્રણેય સાથી મિત્રોએ પણ સગીરાને ઇન્સ્ટાગ્રામ મારફત મિત્ર બનાવવા માટે રિક્વેસ્ટ મોકલી હતી. અન્ય ત્રણ ઈસમોએ પણ સગીરા સાથે સોશિયલ મીડિયા થકી જોડાયા હતા અને બાદમાં કૃષ્ણનગર ખાતે રહેતો દીપાંશુ તોમર નામના યુવકે આ સગીરાને રોનિત પાંડે સાથેના સંબંધોના ફોટા અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી અને ફોટા વાયરલ નહીં કરવાનું જણાવી દીપાંશુ તોમર, શની રાજપૂત અને કુણાલ પારેખ પણ આ સગીરાને પોતાની સાથે સંબંધ બાંધવા માટે ધાક ધમકીઓ આપી મજબૂર કરી હતી. હરકતમાં આવેલી બારડોલી પોલીસે રોનિત પાંડે, દીપાંશુ તોમર અને રાજપૂત તેમજ કુણાલ પારેખ નામના ચાર હવસખોરો અટકાયત કરી લેવાઈ હતી. જો કે આ ચાર પૈકી બારડોલીયા રજની ગંધા રો હાઉસમાં રહેતો કુણાલ પારેખ અગાઉ પણ અનેક યુવતીઓ સાથે પ્રેમ સંબંધ બાંધી લગ્નની લાલચ આપી હતી અને યુવતીઓને પોતાની મોહજાળમાં ફસાવી ચૂક્યો હોવાની પણ વિગતો પોલીસ સમક્ષ બહાર આવી છે. Reporter Krishna Soni, Janadesh news, Bardoli.